કાળું
છેલ્લે કંટાળે છું, પછી ચોરી કરવાનું ચાલુ કરવું પડશે ને પછી ખોટી રાડ વધી જાય ગોમમાં આપણા બેહોની હોવ. તારા લીધે કંટાળી ગયો છું, પણોતી બેસી તારા લીધે તો
બોલ, આટલો બહુ થાક લાગ્યો.
ખૂબ થાક લાગ્યો છે.
જો મારી વાતો ભર, હવે આપણા એક પગ ઘોરમાં અને એક પગ સંસારમાં, એવી હાલત થઈ ગઈ છે.
હા
હવે આપણે હવે મૈન ચેવું પેલી પેલી થઈ ગયું, ખરતું પોન થઈ ગયું, એટલે કશું કરીએ કહેવા નહીં લાગતા.
હા ના
એટલે મારું એમ કર, તું આપણા ગામમાં પેલા જુહાભાઈનો છોકરો ઓળખી નરેશો અને જસુજીનો છોકરો વિજ્યો એ બનાવવા જઈ, ખબર હે વિડીયો બનાવવા જઈ ચેનલમાં, અને કમાઈ હારું.
હા હા ચેનલમાં હા
ઓય જસુજીનો વિજ્યો તો હમણાં કોઈ ગાડી લાવવાનું કહેતો તો મને.
વાયરો કંકોળો હવારે જ હું ઇથે નીકળ્યો તો સા લેવા, ચાની પડેકી લેવા.
હા હા હા
હવારે જ એનું નરિયાનું બૈરું ગાળો દેતું તું તાન હું સોય કંકોળા મેં જવું નહીં કી. હવારે જ બે ધોકા મેલ્યા છે બૈરામ,
એવું ચાલે. આમ મને આમ વિશ્વાસ તો નહીં આવતો, પણ તોય વિશ્વાસ તો લાગે. આમ કિશને જોયો એ કાલ પમદાર પાય ને બાલ જ નહીં રે માથામાં. અને પેલો સંજુ પણ વાન પેલો લાવ્યો હોય ને કોઈ ગાડી વાન,
તોળો થઈ ગયો. અલ્યા લોન લીધી છે યાર, તાન વાત કરી છે, લોન લીધી છે તાન. જો
એટલે ખાલી દેખાવો જ કરી બધા એમ ચાર જણા.
બીજી વાત જવા દે, કમાવાનું કર ન કે ઓમ નોમ ઓમ નોમ મરી જશું, ભિખારી ને ભિખારી મરી જશું.
હમ હમ
વાત કહું કાઢ શાના ગોટા વપરાશી, પૈસા નહીં યાર, પૈસા નહીં, ગોટા ખાવા સા ઈલુભાઈ નહીં
લે આપણે પેલા જઈએ અને ચોક મેથી બેથી ચૂંટીએ ને
બેસન લાવવાના પૈસા નહીં માર જોડે તો.
તો અરે ગમબાજુ થાય બધું કોક કરીએ પછી.
આ તારા અંગાત રહું છું કે માં તૂટી ગયો છું, કોઈ નહીં બીજું
હું તારું હું બધું કરું નહીં, હું પણ નહોતી હું.
પનોતી છે તાના હમણાં કઈ બુડું ફૂટી જશે.
હે રવા
મારું બીજું પૈસા પૈસા કેટલા વાપર્યા પણ કશા કોમો નહીં આવતા. આ ઘરને પ્લાસ્ટર કરાવવું હોય અને અમે લે મારું બીજું મેળાઈ જાય ને દિવાળી તો પ્લાસ્ટર કરાવી દઉં. આવ
આ રસ્તો વચ કરાવો કે રસ્તો
રસ્તો કરાવવો પણ ઠેકોણું પડ્યું.
અમાર અમાર તો હમણાં આબા, આ તો હવે તમારે આબુ પર, આ તો અમારે ધક્કા ખાવા પડે.
વાત સાચી, પણ યાર હમણાં થોડી હોય ને મંદિર ચાલે
પેલા પસા લીધા એ આલી દો કે
આલવા જ છે યાર. મારે છે ને તો મને પૈસા આલવા જ છે.
ચાના પૈસા આલી દો.
અભી હાલ જ આલ દેવા, પણ ઓ વાત જોવી યાર
હા તે હાલ ચાલ હવા જોવો
તો જોયા હમણાં ગાય લાવ્યો ને પમદાર ગાય લાવ્યો, કાલ મરી જઈ અને હમણાં જમીન રાખી બરોબર, રસ્તો આડો પડ્યો, જમીને જઈ પૈસા ગયા ખરેખર
તો ભાઈ અમારા પચાસ હજાર નહીં આલો એમ?
આલિયા રૂજ નહીં.
હું અમારે ધક્કા ખાવાના.
ચાલ ના વાંચો ના લે આગળ રહું યાર.
તમે કાઠું કર્યું.
હે
તમે આલાગન તો ના રહો, પણ વાત તમારું દુઃખ તો સમજુ છું.
ચાલી યાર, આ ઘરને પ્લાસ્ટર ચાલુ કરાવવું પણ યાર આ બધું આવાજ આવી આફતો આવે, શું કર્યું હરખાઈ નહીં આવતી, એ પોઈન્ટ જ આટલા.
હરખાઈ નહીં આવતી એમ કે એમ ને? આ બધી હરખાઈ નહીં આવતી એ તમારા ડોશી તો નહીં થઈ?
ડોશી
ઓવા વળી તમારા ડોશી ચોથી થાય? આખી જિંદગી તમે એનો ત્રાસ હાલ હાલ જ કર્યો છે. એ જશી ને એથી આમ આગો જશી
એવું એ વળી
તાર તમારા ડોશી તો ના થાય.
એટલે હમણાં
હા રડો, વાંધો નહીં. તમે તારા પૈસા સગવડ થાય ને એટલે પોસ્તા કરી દેજો. શું કીધું?
કશું વાંધો નહીં, તમે વ્યાજ હંગા ચાલી
હો હા રડો.
ચાલ.
હવે.
જબરજસ્ત રસ્તો મળી ગયો છે, રસ્તો જબરજસ્ત મળી ગયો.
હું પોપટ તો એ બનાવવાની વાતો કરતી નહીં દેખાતું, પોણી ઠેઠ ઊંધી હન તો રસ્તો મળી ગયો હ.
કાબડા કાબડા અત્યાર સુધી બુદ્ધિ પહોંચી હોય ને તો આપણે કરોડપતિ થઈ ગયા હોય.
હમ
ઓવા
ચમ
હાલ કીધું ને ગટુ એ કે માં જબરજસ્ત દુઃખ છે એવું કીધું કે નહીં?
હમ એ તો વાતો તો કરી હવે લે વાત થોડી એવું હોય.
જો ગટુ જોડી પૈસા ઓછા નહીં, બરાબર?
હમ
જો ઘર બનાવ્યા બે માળનો, પૈસા બહુ છે, પણ એ હાલ તો ચીંગુ થાય, સમજો. એ એક વાત કહું, માર જોડી પૈસા કઢાવવાનો જબરજસ્ત આઈડિયા છે, એક નંબર આઈડિયા છે માર જોડી.
તૈયાર થઈ.
ભુવાજી આટલું કામ કરો ને તો સારું મારા માટે.
ભાઈ થઈ જા, મારે કરવા નહીં, કરવા વાળી માં છે, બરોબર?
હા,
અને આ કોમ તારા પરફેક્ટ થઈ જા. પણ માને ભૂલ્યો તો જોડે તું બહુ ભૂલ્યો.
નહીં ભૂલું, નહીં ભૂલું, પણ મારું આટલું કામ થઈ જવું.
જા ભાઈ, તારું કોમ થઈ જા, ચિંતા ના કરજે, બરોબર?
હા, થઈ
અને પરફેક્ટ તારું કોમ તારા ઘરમાં આમ હકાડે હકાડે રહે, સુખ શાંતિ રહે, કોઈ દુઃખ નહીં આવે.
દુઃખ નહીં આવે.
હો, આ એકવી દાડમ પાછા
હા હા ભુવાજી,
શું કરીશ?
હા માતાજી પાડે મી.
પારે ના જુઓ, પૈસા પૈસા મારા ના જોઈ, પૈસા પૈસા ના જોઈ.
હા, તમારે માતાજી પાડે.
તારા કોમ થઈ જાય પછી આવજે, તારા મૂકું અગરબત્તી કરજે કે થાળી નારિયેળ કરજે, તારી જે ઈચ્છા ભાવે કરજે.
હા હા ભુવાજી, હા એકવી દાય થઈ જાય ને?
હો જા, એકવી દાડા કમ્પ્લીટ, બાવીમી દાડા તારે કોઈ આવવું પડશે જ, કોમ થાય.
હા બુવાજી, હા હા આવી ગઈ બુવાજી. હા હા, જય માતાજી.
હો જો, જય માતાજી. આવો આવો તો ચેટલો કોમ કરીને છો, આવો આવો નેનો કોમ કરવો એમાં તો શું છે? મારે તો મારી મા બેઠી હાજરા હાજર બેઠી છે, એટલે મારા ઝાટકા કોમ કરે છે. અને હું કોડે ખોડા રમા છે. હા
કા ભાઈ આય તો જ્યાં પણ નીકળ જવાનું છે તા.
આમાં તો બુદ્ધિ હારી દ્વારા છે ને આમાં ઘેર જમ
અલ્યા મને જેની જેની બુદ્ધિ નહીં દોડતી, મને તો મોટું મગજ હોય ફટ દઈને થઈ જાય કોમ. કોક આયોજન કર, કોક આયોજન કર.
એમ કરીએ, પોણીને બોણ હજી પોણીને બોણ.
હા હા તે હિંગ કર.
કોઈ સા કોઈ સા
યો હા મજા.
મજા કહું
આગળ જઈને આવ્યો પછી આવ્યો.
ના ના અમે માગનારા નહીં બા, આ તો અમે જતા એટલે મોલું પકવા જતા બાજુ ગામમાં આપણે હાલડી નહીં કર પોણી પણ થોડું મેં ઓ બોલો બબે હે
કોઈ બ્યો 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 ઠીક નહીં આયા તમે
અમે ચલાડું થયું.
એવું છે. લ્યો લ્યો
બહુ ગરમી પડો બાકી, બહુ ગરમી પડે હમણાં યાર,
ગરમી જો બહુ પડી.
બહુ ગરમી પડે બા. બોલો
કોમસી ગયા હતા કોમસી.
ઓ કોમથી જતા મને મોલ્લું પકવવાનું હતું ઓ એટલે મેં જતા.
બરાબર બરાબર. ગોળો છે
ગુરુ તો છે મહેમાન, શું નામ તમારું?
મારું ગટુજી.
ગટુજી. તો એવું છે એમ. મહેમાન, હું એ મહેમાન છું પણ એવું લાગે છે કે હું નેના મોટા વધી આમ વાત કરું તો સારું ના લાગે.
ના ના કરો સમજાય કરો.
કારું રેવા દે. મહેમાન જોઈને મને એવું લાગે છે કે બહુ દુઃખ છે ભાઈ. હા
જો મારી વાત બ્રો, આ તો પોણી પીધું એટલે એનું પરમોન ભૂલી ના જવાય બ્રો.
વાત સાચી ભાઈ.
વાત સાચી, વાત સાચી છે. ઘણું દુઃખ છે.
છે કે ભાઈ દુઃખ?
જુઓ
અને ભાઈ હું નામ કીધું આખું
ગટુજી, ગટુજી બાલુજી.
બન્યું છે.
જો
ભાઈ હમણાં ચાર દાડા પહેલા તમે બે લાયા હતા ગાય ગાય.
જો લાજો લાજો એકદમ હાચી ભોજી.
હા શું
શાંતિ રાખો, એ તો અમારે કેસી મારે બોજી કેસી, તમે શાંતિ રાખો. તમે ખાલી એક કઈ એનો હા ના હા ના અથવા ઓકે યસ.
અંગ્રેજ નહીં ગુજરાતી.
મળી જાય ભાઈ? સોય જમીનમાં પૈસા નાખ્યા હતા ભાઈ?
ઓવે નાખ્યા જા
ખેદન મેદાન થઈ ગયા.
પૈસા જ્યાં જમીને જઈ
ભાઈ માર તો આ દેરું જાગતું ફરે છે, તમે ના હોય તો કહું, આ ભાઈને પૂછી જુઓ ખાલી.
બધું સાચું બોલ્યું યાર.
આ તમારા ઘર બનાવે બે વર્ષ થયો અને તમારા પ્લાસ્ટર આજ કરાવું, કાલ કરાવું, આજ કરાવું, કાલ કરાવું, આજ કરાવું, કાલ કરાવું, આજ કરાવું, કાલ કરાવું, પણ થતું નહીં.
જો નહીં થતું.
અને તમે આ તો એવું વિચારે, હા હા ભુવોજી એવું કહી કે ભાઈ આ દિવાળી કત પ્લાસ્ટર કરું કરું ને કરું,
કર્યું કમ્પ્લીટ.
પણ મારા એવું કેવું છે કે પ્લાસ્ટર નહીં થાય તમારું.
કેમ
બધા નહીં મળે ભાઈ, બધા મળે એવા નહીં ભાઈ, નડતર બહુ છે ભાઈ,
કરો યાર? જોઈ આલો કે
જોવા નહીં. હું તો આમ જાગતા કહી દઉં, જાગતા. હા હા શું ભાઈ?
એટલે
હા
ક્યાં કઈ યાર, શું દુખે?
સાચું હોય તો સાચું કહેવાનું. હવે ભુવોજી કઈ એ હોપડો તમે.
ભાઈ,
હે
દુઃખ પાડી ભાઈ કોઈના?
દુઃખ
તમારા ડોશી મરી ગયો.
યા
હા મરી ગયો કા?
મરી ગયો. જો
એ ડોશી થયો હશે.
ડોશી થયો
અને જેવું તેવું દુઃખ પાડતી નહીં, જબરજસ્ત દુઃખ છે એનું.
જબરજસ્ત અરકાય દુઃખ, અરકાય દુઃખ.
હા ભાઈ, હું તો ભાઈ જમીનમાં પૈસા નાખે તોય નહીં રા, ભેંસમાં નાખે તોય નહીં રે ભાઈ.
યા યા
એ
અને ભાઈ તું જો પૈસા નાખે બધા ફેદાઈ જાય.
મા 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 બસ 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 બસ.
હા ભાઈ, અને ભાઈ તારા ભાઈ બહુ વખો છે, બહુ વખો છે.
યા બહુ વકોલમાં જો પપ્પાએ પૂરો પૂરો.
હા ભાઈ, ખાવાના ફોફો પડી ગયો છે. લાગો લાગો, ઘર હારું છે એટલે કોઈ હારું નહીં, તારા જીવન હારું નહીં.
બુવાજી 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 બધું ના કહેશો, પછી આપણે કહી દઈએ હે કોઈ પારતું નહીં, નર દીવાના કોઈ પૈસા આપતું નહીં, પછી આપણા ના આપણા ઘેર આવીને દુઃખ પડે છે. પછી
ના ના ના, ચપટા જેટલા પૈસા થાય ને એટલા હાલે, પણ મારે દુઃખ યાર કરજો,
તમને ખબર તો છે ને.
દુઃખ જતું રહું જુઓ મારે યાર. ચપટા કેટલા પૈસા થાય? હે પૈસા કેટલા થાય?
હું કહું હજાર રૂપિયા થશે
યા શેના?
નરની વેત આપણે
કશું વાંધો નહીં, હજાર જ છે.
ઉવ્વ. અને આ તો બે હજાર આલો ને તો તમારો એકન ડોશી આવી જશે સાક્ષાત.
હે મારશે તો નહીં
હા મારે
એ વખત બહુ પાડે તો યાર. એટલે
એ તો એ તો અમે જાણીએ જ છે બધું. આ ભુવાજીએ કીધું ને તમને બે હજાર.
બે બે જણ બે જણ કશું વાંધો નહીં, બે જણ કેટલું બોલ? હજાર બે બે
બોલ, હું કેવું થાય છે?
પેલો ના લે. એમનું એમ કેવું હું ગટુજી, ગટુજીનું કેવું કે હજાર રૂપિયાના હું બે હજાર આલું, પણ કે મારે ડોશીનો બોલાવો દર્શન.
ગટુઈ ડોશીનું દર્શન થઈ ગયો કે યાર.
કારો તું મને લલકારી છી, મારા દેવને લલકારી છી. અરે ગમે તેવી જતી રહી હોય કે શોખ આતર્યા પાતર્યામાંથી તને ખબર છે કે હું ગોતી લાવું?
હું ગોતી લઉં, ગોતી લઉં.
વખો પાર્યો, વાત સાચી છે. વાંધો નહીં, જેવું છે તારો ઘરવાળો હતો બરાબર, તું આવી જા, હું શું હોય કર.
મને વાંચો ગઈ
હા હા, ના ના, નહીં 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 નહીં, વખો નહીં નહીં, તારું જે થાય બધું આપવા તૈયાર છે, તું આવી જા. હા, તારું બેસી ને
બે બે બે
અહીંયા આઈ
આઈ એમાં ભાઈ
પૈસા
પછી લાગો, પછી લાગો,
ઘટિયા, તો મને કોઈ દા પ્યોર જવા દીધી છે લ્યા. હા, અને હું સમોરે બોલું છું લ્યા.
ખમા ખમા, જતી જા, જતી જા, જતી રહા.
જઈ પણ કીધું જ નહીં યાર કે વાત હતી એ તો ના કરી.
હું કહેવાનું તું તો પેલા હું મોટા મગ ભર્યા તા.
હે
બે બે
બોલો પાછા
આવી
લે, મઉ થાય છે ભાઈ.
કોમ થઈ જાય
હનુ કોમ
પેલું કીધું યાર
એના માટે જ પાટદારો પર તાન આ તો ખાલી હે ને ટેલર હતું, બોલાયા તો સમૂહમાં ન તમારો જે ડોશી છે કા ઈવોને બોલાયા તો વાયકન.
કશું યાર એવું પછી પોસ એ નહીં પાંચ હજાર આલુ પછી ડોશીને બોલાવવાની યાર.
આ તો પરમોન આલ્યું.
મારે પેલા દાગીના
એ તો અમારા બુવાજીને કેવું પડે, બરાબર?
એટલે દાગીના મૂકીને ચોક જઈ છે ને મળતા નહીં.
હારું ચલો, જય માતાજી. એ તો કશો વાંધો નહીં, તમે તારે સારું પારો એટલે આવજો મારી કન, બરાબર?
હે
ઓહો, જય માતાજી. અને ફોન લઈ જવું નકર લેતા જઈએ, નકર ના તો ખાલી મજાક કરી.
મારો છે ના મારું જો બીજું મારી જઈ આવી બકો પાડેલો પણ મારી જઈ. આ જો મારો બે ચમત્કાર કહેવાય. ડોશીએ રૂબરૂ રૂબરૂ વાત કરી. હું મારે ગમે તે થાય પણ પાંચ ધારીને ભુવન બોલાવીને ડોશીને વાતે ગાતે બેહાડવી પડશે.
પોપટ ઠેઠ સુધી વાતો કરતો કરતો આવે પણ તું એક શબ્દ નહીં બોલ્યો. આરામસે જો બોલ્યો હતો.
અલ્યા એ વાત સમજાતી નહીં કે બધું આપણે વાપર્યું તું
હા એ તો આપણી
બરાબર. પેલા ઘરના ઓઠારે આ ગટુજીને ઘેર જ્યાં બધું વાપર્યું અને એ જઈને આપણે પુનરાવર્તન કર્યું ભુવાના રૂપમાં, બરાબર? ડુપ્લિકેટ ભુવો બનીને જ્યાં, પણ હારું તું ધૂન્યો અને તું કીધું કે સમૂહ આવી અને હાસુ છે રીતે મોણ્યો
ઓહો હિંમત તો તું હું કેવું મને તો પૂછી લી તો ખબર પડે, તો ગોડા ના તો ખબર પડે. બોલ એ દિવાલ પર ફોટો નતો એટલે બલકે ઉજગુડુ સમૂહ બેન ગટુજી
શમ માર જોડી રહીને મગજ તો તારું ઓકે થઈ ગયું હો.
લે
લે સર આવું ને આવું કામ કરો તો હારી વકરો થાય. પપડ યા
બે દાનો પ્લાન બનાવવો જવાનો.
ચિકન જવાનો પ્લાન બનાય બરાબર, અને આ ડોશીને બોલાય બોલાય ને અને લૂંટવાન કરીએ હો.
બસ બસ.
લે હેન મઉ નીકળું લે.
અરે
મારા બેટા છે આ બે જણા ગટુ લૂંટીને આયા. ગટુ તો કે મારા જોડે પૈસા નહીં. આ બે જણા મારા બેટા ગટુ લૂંટીને આયા. બોલ, આ ગટુ લૂંટ્યો, હવે તો કેટલો લૂંટશે આ ગામમાં? આ બધા ગામમાં લૂંટી હોય છે. મને ના તો ઊભો રાખીને પેલા ભગવાન જોડે જવા દે.
એટલે આવો આવો,
આયા
તો આટલો બધો હાથ ચડા ના આવો, શું થયું?
સરાવો પર. હવે હવે તમારી જરૂર નહીં, હવે આ ભુવાની જરૂર નહીં.
મારી જરૂર નહીં
ના, હવે ગામમાં આવ્યા છીએ નવા ભુવા આવો.
એમ?
હા, હવે નવા ભુવા, હવે નવા ભુવા આવી ગયા.
નવા ભુવા આવી ગયા હોય ભાઈ.
હવે હવે તમારી જરૂર નહીં.
બરાબર ભાઈ, જુઓ ભુવાગીરીમાં એવું છે ને કે સાચું હોય એ હેડે,
હા, અને આવા જ જુઓ, આવા જ ભુવા જુઓ બા, ગામમાં આવા ભુવા જુઓ.
પણ
મારું બેટું હું પૈસા માગ્યા ગટુ જોડી તે મને ના આલ્યા, અને હગ્ગા હાથે પેલા નવા આયા ને ઈહોના લીધા.
હા હા
બરોબર કર્યું છે, એ બરોબર કર્યું છે.
ગટુજી આલ્યા, એ ગટુજીને ઘેર જોવા બેઠા
હા, હવે એ જોવા બેઠા હતા કે શું કરવા બેઠા હતા એ ખબર નહીં, પણ હગ્ગા હાથે પૈસા આલે છે ઈવન.
ભોગ ગયો ભાઈ. આપણે તો આપણે લેતા નહીં, મારે તો માતા ના પાડે છે, અને આપણે કોઈનો પૈસો લેતા નહીં, કોઈ ખાતા નહીં.
ના ના, બરોબર કર્યું છે. ના,
પણ ગટુજી ચો એના હાથમાં આવી ગયા, બેના હાથમાં ચિયા બેસી એવા
એ ગામમાં નવા પેદા થયા છે.
હે.
હમ
આ લ્યો ગટુજી, હાલ અંભાર હતા તમે.
લ્યો. આ
આયા
એટલે હાથ તો મેળવો યાર, હું આવું આવું કરો છો?
આ હું જો હાથ ના મિલાવું, કારણ કે આપણે તો કોઈ એવો કોમ કર્યો હું ને એવો કોમ કર્યો હું, ઘરનું આમ તો દિવાલ પ્લાસ્ટરે થઈ જાય.
હા, પણ શું થયું? પૈસા આવ્યા તો હજી
અલ્યા હું પૈસા કોઈ બે ભુવા આવ્યા હતા ને ઘેર મારા ચાની તું પાઠ નહીં, બેઠે બેઠે આમ બધું જાણી દીધું કે મારે જો ગાય મરી જઈ એ કહી દીધું, અને જ્યાં શું ડખા પડ્યા જમીનના એ બધું કહી દીધું.
તો તમારે ઘેર પાંચ દાડે તો. હા હા, એ કીધું. એટલે હાલો વાયરો આ તો કીધું ને.
આમ તો આ તમારી જરૂર જ નહીં.
હે, એટલે અમારી જરૂર નહીં, અમારા કરતા ભુવા હારા હતા.
ચાન યો
બોલો હોબળો, આ વાત કરી હોબળો
હું સંભળાયું કે તમારે હમણાં?
અને આ બીજી વખત બોલાયા હે.
ઈયો ને
ઓ પાટ ડાળવાનો હમણાં ડોશી હે ને બે હારવાની હે, એ પાટ ડાળવાનો ને તમે આવજો બે જણા.
તો
હા તે આવીશું.
બોલાવજો કે મને પાંચ ઢાળો તો મને બોલાવજો. અમે ભુવા જોઈએ કે અમે દર્શન કરીએ, ભુવા ચેવા છે અમારે જોવા પડશે.
કીધું હે તાની યાર
હા તો બોલાવજો આજ.
વાત
પમદાર્યા પમદાર આવવાના હે, એ બે જણા આવજો એવું કીધું. લેડો હું જઉં.
લડો. પણ
હા જોયું હોભરી તમે? તમારી જરૂર નહીં હવે.
આ એ કીધું મેં હોભળ્યું ભાઈ.
હા હા જો એને ના કીધું કે બે ભુવા હતા હગ્ગા હાથે હાલ દીધા, મારા પચાસ હજાર ના આલ્યા.
હવે પાંચ ઢાળાની વાત કરી છે, એ દાડા તમે આવો, આપણે બે જણા જઈએ ને એ ભુવો જોઈએ કેવા છીએ.
પણ તમે શેમ કોઈ કીધું નહીં?
મારે શું કાંઈ કહેવાનું, કોઈ હાલ કોઈ નાખું, આપણે જોઈએ નજરે દેખાય તાણે કહેવાનું, એ જ્યાં પછી ભુવાની ખબર.
એવું એવું
હા, આપણે જોઈએ ભુવા પણ જે જીતમાં છે ભુવા જીત આલે હાચી.
હા લેવડો તો.
લેડો, તમારે પેલી પૈસા વાળી વાત જે છે ને એનું તમે કોઈ ટેન્શન ના લેતા. તમારા પચાસ હજાર અલાવાની જવાબદારી મારી.